અંજાર પંથકમાં એકસો ને ચોરાણું વિકાસ કામો કુલ મળીને રૂપિયા પાંચસો પાંત્રીસ પોઈન્ટ ઓગણએંસી લાખના વર્ક ઓર્ડર આપવામાં આવ્યા હતા, જેમાં આજે અ, મહાનુભાવોના હસ્તે નવ પંચાયતોના સરપંચને આ વિકાસ કામોના ઓર્ડર એનાયત કરવામાં આવ્યા હતા. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આજરોજ અંજાર તાલુકા પંચાયતના પ્રાંગણમાં સવારે અગિયાર કલાકે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા અને નવા વરાયેલા પ્રમુખ ભગાભાઈની ઉપસ્થિતિમાં કુલ મળીને એકસો ને ચોરાણું જેટલા વિકાસ કામો, જેની કિંમત રૂપિયા પાંચસો પાંત્રીસ પોઈન્ટ ઓગણએંસી લાખ થવા જાય છે, તે તમામ વિકાસ કામોના આજે વર્ક ઓર્ડર એનાયત કરવા માટેનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. જે આ કાર્યક્રમમાં ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, અંજાર તાલુકા પંચાયતના પ્રમુખ ભૂરાભાઈ છાંગા, અંજાર એપીએમસીના ચેરમેન વેલાભાઈ ઝરુ, બાંધકામ સમિતિના ચેરમેન મસરૂભાઈ અ, રાણાભાઈ રબારી, જિલ્લા પંચાયતના સદસ્ય મ્યાજરભાઈ અર્જણભાઈ છાંગા, જિલ્લા પંચાયતના સદસ્ય લખીબેન રમેશભાઈ ડાંગર, મહાસચિવ રાષ્ટ્રીય સરપંચ સંગઠન દેવીબેન અર્જણભાઈ કાનગડ, તાલુકા પંચાયતના કારોબારીના સમિતિના ચેરમેન શામજીભાઈ રામજીભાઈ ચાવડા, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન તાલુકા પંચાયત રાણીબેન અર્જુનભાઈ થારુ, શાસક પક્ષના નેતા તાલુકા પંચાયતના પરમાભાઈ ખેતાભાઈ પટેલ, તાલુકા પંચાયતના વિપક્ષી નેતા યુવરાજસિંહ જાડેજા, દંડક તાલુકા પંચાયત અંજારના જીગરભાઈ હરીશભાઈ ગઢવી સહિતના મહાનુભાવો ઉપસ્થિત હતા. તેમની ઉપસ્થિતિમાં આ વર્ક ઓર્ડર આપવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં અ, સ્વાગત અ, વિ- તાલુકા વિકાસ અધિકારી પાયલબેન ચૌધરી દ્વારા કરવામાં આવ્યું હતું.